તમારા વિસ્તારના પોલીસ સ્ટેશનની તમારે કોઈ પણ માહિતી મેળવવી છે તો તમે ઘરે બેઠા મિત્રો આ વિડીયોના માધ્યમથી મિત્રો મેળવી શકવાના છો. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. ગુજરાતના કોઈ પણ પોલીસ સ્ટેશનની તમારે માહિતી મેળવવી છે તો દરેક માહિતી તમે ઘરે બેઠા મેળવી શકો. કચેરીના સંપર્કની માહિતી મેળવી શકો છો, હોદ્દો કયો છે એ માહિતી મેળવી શકો છો, સરનામું મેળવી શકો છો, phone number, mobile number, fax number અને ઈમેલ આઈડી દ્વારા બધી માહિતી તમે મેળવી શકો છો. પોલીસ સ્ટેશનનું નામ કયું આવે છે એ પણ મિત્રો મેળવી શકો છો. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો અને બધી માહિતી તમે ઘરે બેઠા મેળવી શકો છો. કોઈ પણ પોલીસ સ્ટેશનની તમારા વિસ્તારમાં કયું પોલીસ સ્ટેશન આવે છે, એની અંદર ડ્યુટી ફરજ કોણ બજાવે છે, એની સંપૂર્ણ માહિતી, કોન્ટેક નંબર, બધી માહિતી આ વિડીયોના માધ્યમથી તમે ઘરે બેઠા મેળવી શકો છો. તો વિડીયોની મિત્રો આપણે શરૂઆત કરીએ. ચેનલની અંદર નવા હોય ને આવી જ માહિતી મેળવવા માટે ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં તો એક નવું પેજ હું ઓપન કરી લઉં છું. તો ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં તમારે જવાનું છે અને અહીંયા આપણે સર્ચ કરવાનું છે મિત્રો, જોઈ લો ગુજરાત પોલીસ. તો આપણે ગુજરાત પોલીસ ઉપર ક્લિક કરશું તો ગુજરાત પોલીસની જે સરકારી આપણી જે વેબસાઇટ છે એ વેબસાઇટ અહીંયા ઓપન થઈ જશે. પહેલાં નંબરની જોઈ લો તમે, તો એના ઉપર આપણે ક્લિક કરી દઈએ. જેવું તેના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું પેજ ઓપન થઈ જશે, જેની અંદર બધી માહિતી આપણા ગુજરાત પોલીસની ગાંધીનગર સુધીની ટોટલ ડિટેલ તમને જોવા મિત્રો મળી રહેશે. હવે અહીંયાથી હું થોડુંક ઝૂમ કરી લઉં છું અને ઝૂમ કરીને તમને અહીંયા ઉપર એક ઓપ્શન મળે છે સંપર્કનું, એક સંપર્કના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા ઘણા બધા પેજ ઓપન થઈ જશે. દાખલા તરીકે હું અહીંયા જુઓ, અહીંયા ઘણી બધી પોલીસ સ્ટેશન વિશેની તમને અહીંયાથી માહિતી મળી રહેશે. તો અહીંયાથી તમે જુઓ અહીંયા કયા કયા ઓપ્શન હશે. જો પોલીસ સ્ટેશન શોધો એટલે કે જે તમે તમારા વિસ્તારમાં કયું પોલીસ સ્ટેશન આવે છે, તમારા ગામ વાઇઝ ડિટેલ, કોન્ટેક નંબર મેળવવા છે એ. બીજા નંબરમાં છે માહિતી મેળવવાનો અધિકાર, ત્રીજા નંબરમાં છે નાગરિક અધિકાર પત્રક, નાગરિકત્વ, ભારતીય પાસપોર્ટ, પોલીસ. અહીંયા ઘણી બધી માહિતી લખેલી છે. તમારે જે પણ આમાંથી માહિતી જોઈએ છે એ બધી માહિતી તમે ઘરે બેઠા મેળવી શકો છો. હવે આમાંથી મિત્રો પહેલા નંબરનું જે ઓપ્શન છે અહીંયા, તો એ જુઓ તમે પોલીસ સ્ટેશન શોધો, તો આપણે એ ઓપ્શન ઉપર ક્લિક કરી દઈએ. જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું પેજ આવશે. તો અહીંયા તમને ત્રણ ઓપ્શન જોવા મળી રહ્યા છે. તો જે ઓપ્શન છે એમાં તમે જોઈ લો ખાસ કરીને તો કયા કયા શું કહેવા માગે છે. જોઈએ જિલ્લાનું અને શહેરનું નામ એની અંદર લખો, તાલુકા વિસ્તારનું નામ લખો અને તમારું ગામ લખો. તો પહેલા નંબરનું જે ઓપ્શન છે એના ઉપર હું આપણો કોઈ પણ જિલ્લો અહીંયા પસંદ કરું છું. તો દાખલા તરીકે અહીંયા ઘણા બધા ટોટલ આપણા ગુજરાતના જિલ્લાઓ આવી જાય છે. તો હું દાખલા તરીકે પાટણ જિલ્લો સર્ચ કર્યો છે અને પાટણ જિલ્લામાં આપણે કોઈ પણ સર્ચ કરીએ તો ચલો દાખલા તરીકે પાટણ છે, તમારો જે તાલુકો આવે છે તમે સર્ચ કરી લો ચાણસ્મા, પાટણ, રાધનપુર, સમી, સાતલપુર, સિદ્ધપુર કે હારીજ.
કોઈ પણ. હવે હું દાખલા તરીકે ચલો હારીજ ઉપર આપણે ક્લિક કર્યું છે. હારીજ ઉપર ક્લિક કરી લઈએ તો અહીંયા લખેલું છે ગામ અને સોસાયટીનું નામ, એટલે કે તમારું જે ગામ છે એનું ગામનું નામ તમારે લખવાનું છે. તો અહીંયા ઘણા બધા જે તાલુકાના, હારીજ તાલુકાના જેટલા પણ ગામડાઓ છે એ બધા ગામડાઓ તમારી સામે આવી જશે. તો આપણે હારીજ ઉપર જ ક્લિક કરી દઈએ. તો આ ત્રણ થઈ ગયું કમ્પ્લીટ લાઇન ટુ લાઇન. તો અહીંયા એક ઓપ્શન છે મિત્રો 100, તો આપણે 100 ઉપર ક્લિક કરી દઈએ. અને મિત્રો જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને એ વિસ્તારની આખા પોલીસ સ્ટેશનની આખી ડિટેલ તમને છે ને અહીંયા ગુજરાતીમાં બેસ્ટ તરીકે મળી રહેશે. જેની અંદર તમારા વિસ્તારના અહીંયા જે પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મિત્રો એમનું નામ તમને પહેલા નંબરમાં જોવા મળશે. ત્યાર પછી પોલીસ સ્ટેશન હારીજ Gujarat લખેલું છે, પછી ફોન નંબર હશે, મોબાઈલ નંબર હશે, ફેક્સ નંબર હશે અને ઈમેલ પણ હશે. બીજા નંબરમાં ઉપર છે મિત્રો પોલીસ સ્ટેશન, પોલીસ સ્ટેશનનું નામ હશે હારીજ પોલીસ સ્ટેશન, સરનામું મામલતદાર કચેરી પાસે હારીજ. અહીંયા ટોટલ માહિતી તમે મિત્રો આવી રીતે ઘરે બેઠા મેળવી શકો છો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આપણી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો અને અન્ય આવી કોઈ પણ માહિતી મેળવવી હોય તો કોમેન્ટ કરજો, આપણે એના વિશે વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશું. અને આ એક મિત્રો સરકારી વેબસાઇટ છે અને સરકારી માહિતી એવી હોય છે કે તમે જોઈ શકો છો ઘરે બેઠા બધી. તો આ વિડીયો બહુ સરસ હતો અને જો કે તમને ગમ્યો હોય તો આગળ શેર પણ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો.